porbandar મનપા દ્વારા મોડી સાંજે અચાનક ઓપરેશન demolition હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એમજી રોડ વિસ્તારના પોલીસ પ્રોટેક્શન વગર કાર્યવાહી શરૂ થતા લારી ધારકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. લારી ધારકોની આક્ષેપ છે કે મનપા બેધારી નીતિ અપનાવી રહી છે, જેમાં હપ્તા આપનારની લારીઓને સલામત રાખવામાં આવે છે અને હપ્તા ન આપનારની લારીઓ જપ્ત કરવામાં આવે છે. મનપાએ ખાદી ભંડાર નજીકથી બે લારીઓ અને એવરગ્રીન નજીકથી એક લારી જપ્ત કરતા નાના ધંધાર્થીઓમાં આક્રોશ ફેલાયો છે. લારીવાળાઓનું કહેવું છે કે 6 માસનું એડવાન્સ ભાડું ભર્યા છતાં પણ લારીઓ જપ્ત કરવામાં આવી રહી છે, જ્યારે હરતી ફરતી લારી પર સાંજે માંડ 4 કલાક વેપાર કરીને ગુજરાન ચલાવીએ છીએ, છતાં કાચા માલ સાથે લારીઓ જપ્ત કરી મનપા સ્ટાફ લઈ ગયો છે. ગરીબ અને મધ્યમ વર્ગના હરતી ફરતી લારી ધારકો મનપા કર્મચારીઓની દાદાગીરી સામે લાચાર બન્યા હોવાનું કહેતા તેમની આંખોમાં આંસુ જોવા મળ્યા હતા.